हेलो रवीना, मैं तेरा पार्लर वाला मैडम बोल रही है। 2 दिवस से एक धारा फोन कर रही थी, तू मेरा फोन કેમ नहीं उपाड़ रही थी? અહીંયાથી ગઈ थी ત્યારે તો 5 દિવસ का बोलकर गई थी, 2 महीना हो गया, वापस ક્યારે आ रही है? એ તો મને ખબર હે, તારા પપ્પાની તબિયત હારી નહોતી એટલે તો જવા દીધી હે. ને તું કાંઈ એકલોતી એકની એક થોડી હે. ન્યા તારી ચાર બેનું, બે ભાઈ ને તારી મમ્મી, ઈ બધા તો હારે હે. અને ન્યા આવ્યા તો હે તારા પપ્પાને તાવ જ ને, એટેક થોડા આવ્યા હે. તાવ તો 3 दिन में હારા हो जाता है અને તું તો 2 महीने से थेरानी है। तो अभी सीजन चालू होने वाली है, ये तो खबर है ने? तो वापस ક્યારે આવતી है? एक અઠવાડિયે में नहीं, 2 दिन में આવી जा। और मैं क्या बोलती हूँ, तेरे आजू बाजू में पड़ोसी की या तेरे मासी की, मामा मासी की, काका बापा की कोई लड़की हो ना, तो उसको भी हारे लेके आना। ये मेरी ઓળખીતી चार पांच इधर पार्लर वाली है ने, ये सब मुझे फोन कर करके माथा खा गई है कि स्टाफ बुला दो, स्टाफ बुला दो। तो उनको जॉब करनी हो ना, वो सबको एक साथ पकड़ के आना और तू जल्दी आ जाना। ના ના, અહીંયા આવીને તારે તમ તારે છે ને કોઈ માથાકૂટ વાળા કામ नहीं करना है। शांति से एक जगह पर बैठे बैठे ફેશિયલ ઘસ દેના है। અને તને છે ને ફેશિયલે ફેશિયલે 10-10 એક્સ્ટ્રા मिलना है, ये कमीशन है तेरा। बैठे बैठे खाली फेशियल घस देना ને તો हमारा घणा काम हो जाना है। और जल्दी आ जाना। टिकट कब की करवाती है? 2 दिन बाद की नहीं, कल की करवा ले। टिकट नहीं मिल रही है? હા, ઈ તો મને ખબર છે, પાછું આવવાનું થયું એટલે તને ટિકિટ તો હું રેલવે સ્ટેશન નહીં મિલ રહા હોગા. તું ઉપાધિ મત કર, મેં અહીંથી છે ને તને રેલવે સ્ટેશનની ટિકિટ અને ગૂગલ મેપ બધું મોકલી દેતા હે. તું બસ ખાલી આવી જા, ઠીક હે? કોઈ બાના નહીં કાઢના હે. અહીંયા સીઝન માથે પે આવી ગઈ હે. આ તો મેં હારા હે ના, એટલે તને નોકરી પે રાખતા હે. બાકી મારી જગ્યા पे બીજા होता है ना, वो तो तुझे नौकरी पे भी निकाल देता है और તારા પગારે કાપ લેતા है। ઈ બધાને હારે લાના હે ને, ઈ બધાને અહીંયા આરામથી બેઠા બેઠા ફેશિયલ જ ઘસી દેના હે. બીજા બધા તમ તમારે આટા ફેરાના ને ધોડા ધોડીના કામ હોના હે ના, ઈ બધા તો અમે કરી નાખા હે. તમે અહીંયા આરામથી ફેશિયલ ઘસી દેના હે. અમારે તમારી પાસેથી એટલાય ઘણા હે. અને ઈ બધાને તમે હારે લાણા હે ના, એને સમજાઈ દેના હે કે વારા ઘડીએ ઘરે જાને કા નામ નહીં લેના હે. અહીંયા એક પછી એક ને બીજી પછી ત્રીજી સીઝન આવતી રહેતી હે, તો ખોટી રોન નહીં કાઢની હે. સાનું મના બેહીન કામ કરના હે.
પગાર મહિને કા 2-2 હજાર ફિક્સ હે અને ફેશિયલે ફેશિયલે તમને એક્સ્ટ્રા 10-10 તો દેના હે. હા, તો તમને અહીંયા મોઢા જોઈને એટલા દેતા કોણ હે? એ તો અમે લોકો હારા હે કે તમને જોબ ઉપર રખતા હે. બાકી તમારે ત્યાં તો ખાવાનાય ફાફા પડતા હે, એ તો ખબર હે ને? ત્યાં ઢેફા ઉચકતા હે और यहाँ पे तो અહીંયા એસી में बैठे बैठे सिर्फ ફેશિયલ ही ઘસતા હે. તો તમે બધું અત્યારથી જ થેલા ભરી ભરીને તૈયાર રાખતા હે અને મેં અહીંથી ટિકિટ મોકલતા હે, ઈ ભેગા ટ્રેનમાં ચડી જાના હે અને આવી જાના હે. ઠીક હે, અબ મેં ફોન રખતી હું.